જે રીતે મોરારી બાપુ મહાન કથાકાર વ્યારામાં આવ્યા અને એમણે પોતાના મંચ પરથી એવું કીધું કે આદિવાસી વિસ્તારોમાં શિક્ષકો ધર્માંતરણની પ્રવૃત્તિ કરાવે છે, જેને હું વખોડી કાઢું છું. એક કથાકાર તરીકે મંચ પરથી આવો વર્ગ વિગ્રહ ઊભો થવા માટેનું આ એમનું નિવેદન હશે એવું માનું છું. જો એમના પર આવા કોઈ પુરાવા હોય તો સરકારને અને જનતાને જાહેર કરે અને તો જ એના પર કાર્યવાહી સરકાર કરી શકે છે. રહી વાત ખ્રિસ્તી લોકોની, તો ખ્રિસ્તી મિશનરીઓ 1970, 80 અને 90ના દાયકામાં આદિવાસી વિસ્તારોમાં આવી એમણે શૈક્ષણિક સંસ્થાઓ ખોલી, આરોગ્યની હોસ્પિટલો ખોલી અને આદિવાસીઓને દરેક ક્ષેત્રે આગળ આવવા માટેના ઉત્થાનના એમણે કાર્ય કર્યા. એનાથી આકર્ષિત થઈને કેટલાક આદિવાસી લોકોએ ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે અને પાળે છે, જેમાં કોઈને કોઈ વાંધો હોવો જોઈએ નહીં. જો ગૃહમંત્રીએ એવું કીધું કે જે લોકો ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો છે એમને આદિવાસી તરીકે મળતા લાભો નષ્ટ થઈ જશે અને અમે બંધ કરાવીશું, ત્યારે ગૃહમંત્રી અને એમની સરકારને મારું નાનું સૂચન છે, આદિવાસી તરીકે આદિવાસી અનામત બેઠક પરથી મોહનભાઈ કોકણી અને રીતેશભાઈ વસાવા ચૂંટાયેલા છે, જેઓ પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે. એટલે ખ્રિસ્તી ધર્મ પાળનારાઓ પર જ આ આદિવાસીનો કાયદો લાગુ નથી પડતો, પણ જે લોકો આદિવાસીમાંથી મુસ્લિમ બન્યા હોય, આદિવાસીમાંથી હિન્દુ બન્યા હોય, એમના પર પણ ધર્માંતરણનો કાયદો લાગુ થાય, ડીલિસ્ટિંગનો કાયદો લાગુ થાય એવી મારી માંગ છે.